જેમ જેમ ટેકનોલોજી આપણા જીવનમાં વધારે ને વધારે આવતી જાય છે, તેમ તેમ વધુ સ્માર્ટ અને ખાસ કરીને ઓછી ઉર્જા વાપરતા સાધનોની જરૂરિયાત પણ વધી રહી છે. અને આ જરૂરિયાત પહોંચી વળવા માટે કમ્પ્યુટિંગના નવા રસ્તાઓ શોધાઈ રહ્યા છે. એમાં એનાલોગ કમ્પ્યુટિંગ ફરીથી ચર્ચામાં આવ્યું છે, કારણ કે એ સ્વાભાવિક રીતે જ ઓછી પાવર વાપરે છે.
હા, એનો મોટો ફાયદો છે.
આ જ દિશામાં એક માળખું છે, માર્જિન પ્રોપોગેશન, એટલે કે એમપી. એ ઘણું આશાસ્પદ લાગે છે. એની ખાસિયત એ છે કે તે મોટા પાયે કામ કરી શકે છે અને જુદી જુદી પરિસ્થિતિઓ, જેમ કે તાપમાન બદલાય કે ટેકનોલોજી નોડ્સ અલગ હોય, એમાં પણ બરાબર ચાલે છે. પણ અહીં એક મોટો પડકાર છે. પડકાર એ છે કે એનાલોગ સર્ક્યુટ બનાવવી એ ખરેખર બહુ અઘરી અને એમ કહો કે સમય માંગી લે તેવી પ્રક્રિયા છે. જો ડિજિટલ દુનિયામાં તો ડિઝાઇન ઓટોમેટ કરવા માટે કેટલા બધા ટૂલ્સ છે ને?
એ તો છે.
જેનાથી મહિનાઓનું કામ કલાકોમાં થઈ જાય. પણ એનાલોગમાં અને ખાસ કરીને એમપી જેવી નવી સિસ્ટમ્સ માટે આવા ઓટોમેશન ટૂલ્સ લગભગ હતા જ નહીં.
વર્ષો નીકળી જાય.
અને આ જ મોટી સમસ્યાના એક સંભવિત ઉકેલ પર આજે આપણે થોડી ઊંડી વાત કરવાના છીએ. એક સંશોધન પેપર છે. એનું નામ છે Kalam Toolkit for Automating High Level Synthesis of Analog Computing Systems. આ કેલેમ, જે પાયથનમાં લખાયેલું છે, તે એમપી ફ્રેમવર્કના ફાયદા ઉઠાવીને એનાલોગ ડિઝાઇન પ્રક્રિયાને લગભગ ડિજિટલ જેવી સહેલી અને ઝડપી બનાવવાનો દાવો કરે છે.
હા, અને આજની આપણી ચર્ચાનો મુખ્ય હેતુ એ જ સમજવાનો છે કે આ કેલેમ ખરેખર શું છે, એ કેવી રીતે કામ કરે છે અને એનાલોગ ડિઝાઇનના જે વર્ષો જૂના અવરોધો છે તેને તોડવામાં એ કેટલું સફળ રહ્યું છે અને શું તે ખરેખર વ્યવહારુ છે.
અને તમે કહ્યું કે આ ફેક્ટર ગ્રાફ્સ પર આધારિત છે.
બરાબર. આ બધું ફેક્ટર ગ્રાફ્સ નામના એક ગાણિતિક કોન્સેપ્ટ પર આધારિત છે, જે કેલેમ કેવી રીતે કામ કરે છે એના કેન્દ્રમાં છે.
ઠીક છે, તો શરૂઆત ત્યાંથી જ કરીએ. આ ફેક્ટર ગ્રાફ્સ શું છે અને એનાલોગ સર્કિટ ડિઝાઇન સાથે એમને શું લેવા દેવા? આ કેલેમ ટૂલમાં એમનું મહત્વ શું છે?
ફેક્ટર ગ્રાફ્સને એકદમ સરળતાથી સમજીએ તો જુઓ, એ કોઈ સમસ્યાને ચિત્રિત કરવાની, એટલે કે એનું મોડેલ બનાવવાની એક રીત છે. કલ્પના કરો કે એક નકશો છે જેમાં બે પ્રકારના બિંદુઓ છે. એક છે વેરિયેબલ નોડ્સ, જે સમસ્યાના જુદા જુદા અજ્ઞાત ભાગો, જેમ કે કોઈ ડેટા પોઈન્ટ હોય કે સિગ્નલ હોય, એ બતાવે છે. અને બીજા છે ફેક્ટર નોડ્સ, જે આ ભાગો વચ્ચેના ગાણિતિક સંબંધો, જેમ કે કોઈ સમીકરણ હોય કે સંભાવનાનો નિયમ હોય, એ દર્શાવે છે.
એટલે વેરિયેબલ અને ફેક્ટર, બે પ્રકારના નોડ્સ.
હા, અને આ ગ્રાફમાં લીટીઓ હંમેશા એક વેરિયેબલ નોડ અને એક ફેક્ટર નોડને જોડે છે, એટલે એને દ્વિપક્ષીય ગ્રાફ કહેવાય. આવા ગ્રાફ્સનો ઉપયોગ ક્યાં થાય? તો સિગ્નલ પ્રોસેસિંગ અને મશીન લર્નિંગમાં.
ખાસ કરીને જટિલ ગણતરીઓ માટે, જેમ કે સંભાવના આધારિત અનુમાન કરવું હોય, એટલે કે બેઝિયન ઇન્ફરન્સ.
હા, સાંભળ્યું છે.
કે પછી ડેટામાં એરર શોધવા અને સુધારવા માટે વપરાતા એલડીપીસી કોડ્સને ઉકેલવા માટે. હવે ખરી મજા ત્યારે આવે છે જ્યારે આ ફેક્ટર ગ્રાફ્સને આપણે માર્જિન પ્રોપગેશન એમપી ફ્રેમવર્ક સાથે જોડીએ.
કઈ રીતે?
એમપી ફ્રેમવર્ક એવા એનાલોગ સર્કિટ બ્લોક્સ પૂરા પાડે છે જે આ ફેક્ટર ગ્રાફમાં દર્શાવેલા ગાણિતિક નિયમોને સીધે સીધા હાર્ડવેરમાં લાગુ કરી શકે છે, અને એ પણ બહુ જ ઓછી ઉર્જા વાપરીને.
ઓ, એટલે ગ્રાફનો નિયમ સીધો સર્કિટ બની જાય.
લગભગ એવું જ, કારણ કે એમપી સર્કિટ્સ મોડ્યુલર હોય છે, જાણે લેગો બ્રિક્સ હોય ને એમ એકબીજા સાથે જોડી શકાય. અને બીજું કે તે ઘણા મજબૂત, રોબસ્ટ હોય છે, એટલે કે થોડા ફેરફારો સામે ટકી રહે છે.
સમજાયું. એટલે ફેક્ટર ગ્રાફ સમસ્યાનું ગણિત આપે અને એમપી ફ્રેમવર્ક એને એનાલોગ સર્કિટમાં ફેરવવાના ટુકડાઓ આપે. પણ કલામ આ બધું આપમેળે કેવી રીતે ગોઠવે છે? એક આઈડિયાથી લઈને છેક સર્કિટ ડિઝાઇન સુધી એની પ્રોસેસ શું છે? ચલો, આને થોડું તોડીને સમજીએ.
હા, ચોક્કસ. કેલામ આખી પ્રક્રિયાને મુખ્યત્વે પાંચ તબક્કામાં વહેંચીને ઓટોમેટ કરે છે. ચાલો એને ટૂંકમાં જોઈએ. પહેલું, સ્ટેજ 1, ફેક્ટર ગ્રાફ બનાવવો. એટલે કે જે સિસ્ટમ ડિઝાઇન કરવાની છે, દાખલા તરીકે કોઈ એઆઈ મોડેલ કે એરર કરેક્શન સિસ્ટમ, એને પહેલા ફેક્ટર ગ્રાફ તરીકે રજૂ કરવી પડે. આ ગ્રાફ ક્યાં તો યુઝર સીધું આપી શકે અથવા કેલામ પોતે પણ સમસ્યાના વર્ણન પરથી બનાવી શકે. બીજું, સ્ટેજ 2, કમ્પ્યુટેશનલ ગ્રાફ બનાવવો. ફેક્ટર ગ્રાફમાંથી એક એવો ગ્રાફ બનાવાય જે ખરેખર કઈ ગાણિતિક ક્રિયાઓ કરવાની છે એ બતાવે. અહીં થોડું ઓપ્ટિમાઇઝેશન પણ થાય, જેમ કે બિનજરૂરી વેરિયેબલ કાઢી નાખવા કે ગણતરી સહેલી કરવી.
એટલે ગણતરીને વધુ કાર્યક્ષમ બનાવી?
બરાબર. ત્રીજું, સ્ટેજ 3, એનાલોગ સર્કિટ મેપિંગ. હવે જે ગાણિતિક ક્રિયાઓ નક્કી થઈ એને વાસ્તવિક એનાલોગ સર્કિટ બ્લોક સાથે જોડવામાં આવે. કેલામ પાસે એમપી સ્ટાન્ડર્ડ સેલ્સની એક લાઇબ્રેરી હોય છે, પેલા લેગો બ્રિક્સ જેવી જ.
હા, તમે કહેલું.
હા, તો અહીં કેલેમ નક્કી કરે કે કઈ ક્રિયા માટે કયો બ્લોક વાપરવો. આ પસંદગી કરતી વખતે ચોકસાઈ, પાવર વપરાશ અને સર્કિટ કેટલી જગ્યા રોકશે, એરિયા, એ બધું ધ્યાનમાં લેવાય.
એટલે ટ્રેડ ઓફ હોય.
હા, થોડો ઘણો ટ્રેડ ઓફ હોય છે અને કેલેમ એને હેન્ડલ કરવા પ્રયત્ન કરે છે. ચોથું, સ્ટેજ 4, નેટલિસ્ટ બનાવવી. એકવાર બધા બ્લોક્સ અને જોડાણો નક્કી થઈ જાય પછી કેલેમ એક ડિટેલ બ્લુપ્રિન્ટ બનાવે છે. ટેકનિકલ ભાષામાં એને સ્પાઇસ સુસંગત નેટલિસ્ટ કહેવાય.
નેટલિસ્ટ એટલે?
એટલે સર્કિટમાં વપરાતા બધા જ ઘટકો, ટ્રાન્ઝિસ્ટર, રેઝિસ્ટર, કેપાસિટર અને એ બધા એકબીજા સાથે કેવી રીતે જોડાયેલા છે એની પૂરી યાદી. આ ફાઇલનો ઉપયોગ કરીને જ સર્કિટનું સિમ્યુલેશન થાય.
સમજાયું.
અને પાંચમું, સ્ટેજ 5, સિમ્યુલેશન અને વેલિડેશન.
છેલ્લા સ્ટેજમાં આ જનરેટ થયેલી નેટલિસ્ટને સ્ટાન્ડર્ડ સિમ્યુલેશન ટૂલ્સ, જેમ કે કેડેન્સ સ્પેક્ટરમાં ચલાવીને ચેક કરવામાં આવે છે કે ડિઝાઇન કરેલી સર્કિટ આપણે ધાર્યું હતું એમ જ કામ કરે છે કે નહીં.
અને પેપરમાં લેઆઉટ જનરેશનની પણ વાત હતી.
હા, પેપરમાં ઉલ્લેખ છે કે આ નેટલિસ્ટ પરથી આગળ વધીને સર્કિટનું ફિઝિકલ લેઆઉટ પણ ઓટોમેટિકલી જનરેટ કરી શકાય છે, જે ચિપ બનાવવા માટે જરૂરી છે.
ઓકે, એટલે શરૂઆતમાં સમસ્યાનું ગાણિતિક વર્ણન, પછી એને ઓપ્ટિમાઇઝ કરવું, સ્ટાન્ડર્ડ એનાલોગ બ્લોક્સમાં ફેરવવું, એનો ડિટેલ પ્લાન બનાવવો અને છેલ્લે એ પ્લાન બરાબર છે કે નહીં એ ચકાસવું. આખી પ્રોસેસ તો બહુ વ્યવસ્થિત લાગે છે, પણ સવાલ એ છે કે શું આ ખરેખર કામ કરે છે, ખાસ કરીને જટિલ રિયલ વર્લ્ડ સમસ્યાઓ માટે? શું સંશોધકોએ આને ચકાસ્યું છે?
હા, બહુ સારો સવાલ છે અને એમણે ચકાસ્યું છે અને પરિણામો ખરેખર ધ્યાન આપવા જેવા છે. સંશોધકોએ કેલામને મુખ્યત્વે ત્રણ અલગ અલગ પ્રકારની એપ્લિકેશન્સ પર ટેસ્ટ કર્યું.
કઈ કઈ?
પહેલું, બેઝિયન નેટવર્ક્સ. આ નેટવર્ક્સ સંભાવનાઓનો ઉપયોગ કરીને તર્ક લગાવવા કે અનુમાન કરવા માટે વપરાય છે. એમણે જુદા જુદા ડેટા સેટ્સ લીધા, જેમ કે ટાઇટેનિક અકસ્માતમાં કોણ બચ્યું હશે કે પિસ્તાની ક્વોલિટી કેવી છે, થાઇરોઇડનો રોગ છે કે નહીં વગેરે. અને કેએલએમનો ઉપયોગ કરીને આના માટે એનાલોગ નેટવર્ક ડિઝાઇન કર્યા. અને મહત્વની વાત એ છે કે કેએલએમથી બનેલી એનાલોગ ડિઝાઇનનું પરિણામ, એટલે કે એની ચોકસાઈ, એ લગભગ સોફ્ટવેરમાં મળતા પરિણામ જેટલી જ હતી.
ખરેખર? કેટલો ફરક હતો?
એક ઉદાહરણ લઈએ તો એરપ્લેન ડેટાસેટ માટે સોફ્ટવેરની ચોકસાઈ 82.38% હતી, તો કેએલએમની એનાલોગ ડિઝાઇનના સિમ્યુલેશનની ચોકસાઈ 82.27% મળી.
ઓહો, એ તો લગભગ સરખું જ કહેવાય.
બરાબર. અને આખી ડિઝાઇન, એટલે કે નેટલિસ્ટ બનાવવામાં કેએલએમને કેટલો સમય લાગ્યો હશે?
ખબર નહીં, કલાકો?
ના, ફક્ત થોડીક મિલીસેકન્ડ્સ.
શું વાત કરો છો? મિલી સેકન્ડ્સ?
હા, ટેબલ 1માં આપ્યું છે. અમુક કેસમાં 5 મિલીસેકન્ડ, અમુકમાં 10-12 મિલીસેકન્ડ.
આ તો ગેમ ચેન્જર કહેવાય. પરંપરાગત રીતે આમાં કેટલો સમય જાય?
પરંપરાગત રીતે આવી ડિઝાઇન બનાવવામાં કુશળ એન્જિનિયરને અઠવાડિયાઓ કે મહિનાઓ લાગી શકે છે. સિમ્યુલેશન, ટ્વીકિંગ, વેરિફિકેશન, ઘણું બધું હોય.
અચ્છા, તો આ પહેલું ઉદાહરણ થયું. બીજું કયું હતું?
બીજું હતું એલડીપીસી ડીકોડર્સ. આ low density parity check codes છે, જેનો ઉપયોગ ડેટા ટ્રાન્સમિશનમાં થતી ભૂલો સુધારવા માટે થાય છે.
5G જેવી ટેકનોલોજીમાં આ બહુ વપરાય છે.
હા, એરર કરેક્શન માટે.
બરાબર. એમણે કેલમનો ઉપયોગ કરીને 32 bit, 64 bit અને 96 બીટના એલડીપીસી ડીકોડર ડિઝાઇન કર્યા. અહીં પણ કેલમની એનેલોગ ડિઝાઇનના સિમ્યુલેશન પરિણામો, જેમ કે બીટ એરર રેટ બીઈઆર અને ફ્રેમ એરર રેટ એફઈઆર, એ સોફ્ટવેર સિમ્યુલેશનના પરિણામો સાથે લગભગ એકદમ મળતા આવતા હતા. અને અહીં સમય?
અહીં પણ ખૂબ ઝડપી. જેમ કોડ મોટો થતો ગયો તેમ સમય થોડો વધ્યો, પણ 32 બીટ માટે લગભગ 32 મિલીસેકન્ડ્સથી લઈને 96 બીટ માટે 51 મિલીસેકન્ડ જેટલો જ.
હજુ પણ મિલીસેકન્ડ્સમાં જ. અને અહીં એક બીજી રસપ્રદ વાત એ હતી કે આ એલડીપીસી ડીકોડરની ડિઝાઇનમાં અમુક ભાગ એમપી સર્કિટ વાપરીને બનાવાયો હતો અને અમુક ભાગ નોન એમપી એનેલોગ સર્કિટથી. કેલમ આ બંનેને સરળતાથી ભેગા કરીને આખી સિસ્ટમ બનાવી શક્યો.
એટલે કે ફ્લેક્સિબલ પણ છે.
બરાબર. અને ત્રીજું ઉદાહરણ હતું આર્ટિફિશિયલ ન્યુરલ નેટવર્ક એએનએન, એક સરળ એઆઈ મોડેલ.
એઆઈ માટે પણ?
હા, એમણે આઈરિસ ડેટાસેટ પર ફૂલોનું વર્ગીકરણ કરવા માટે એક નાનું neural network 4 input, 8 hidden, 3 output node design કર્યું. સોફ્ટવેરમાં આ મોડેલની ચોકસાઈ લગભગ 90.5% હતી.
અને કેલમની ડિઝાઇન?
કેલમ દ્વારા જનરેટ થયેલી એનાલોગ ડિઝાઇનના સિમ્યુલેશને 90% ચોકસાઈ આપી. ફરીથી ખૂબ જ નજીકનું પરિણામ.
વાહ, આ તો ખરેખર પ્રભાવશાળી છે. મતલબ કે કેલમ ખાલી ઝડપી જ નથી, પણ તે અલગ અલગ પ્રકારના જટિલ એનાલોગ કામ, જેમ કે તર્ક લગાવવો, એરર સુધારવી, એઆઈ કમ્પ્યુટેશન, આ બધા માટે એવી ડિઝાઇન બનાવી શકે છે જે સોફ્ટવેર જેટલી ચોક્કસ હોય, અને તે પણ મિલીસેકન્ડ્સમાં.
હા, આ પરિણામો ખરેખર સૂચવે છે કે આ ટૂલકિટમાં ઘણી ક્ષમતા છે.
તો પછી બજારમાં જે બીજા એનાલોગ ડિઝાઇન ઓટોમેશન ટૂલ્સ અત્યારે છે, એમના કરતાં કેલમ કઈ રીતે જુદું પડે છે? શું તે ખરેખર કંઈક એવું નવું કરી રહ્યું છે જે બીજા નથી કરતા?
હા, એ સમજવું જરૂરી છે. પેપરમાં તેની સરખામણી પણ આપી છે, ટેબલ 2માં. મોટાભાગના જે અત્યારના ટૂલ્સ છે ને, એ એનાલોગ સર્કિટના નીચલા સ્તર પર, એટલે કે લો લેવલ પર વધારે ધ્યાન આપે છે.
લો લેવલ એટલે?
એટલે કે ધારો કે કોઈ એક નાનો બિલ્ડિંગ બ્લોક છે, જેમ કે ઓપેમ્પ, તો એ ટૂલ્સ એ ઓપેમ્પની અંદરના ટ્રાન્ઝિસ્ટરનું કદ, સાઇઝિંગ શું રાખવું અથવા એ ઓપેમ્પની શ્રેષ્ઠ રચના, ટોપોલોજી કઈ હોઈ શકે એ શોધવામાં મદદ કરે. એ નાના મૂળભૂત બ્લોક્સને ઓપ્ટિમાઇઝ કરે છે. જ્યારે કેલમ જે કરે છે એને હાઈ લેવલ સિન્થેસિસ કહેવાય છે. એ ઉપરના લેવલથી શરૂઆત કરે છે. એ આખી સિસ્ટમના વર્ણનથી, જેમ કે ફેક્ટોગ્રાફ શરૂ કરીને સીધી જ એક મોટી જટિલ સિસ્ટમની ડિઝાઇન તૈયાર કરે છે, જેમાં ઘણા બધા નાના બ્લોક્સ યોગ્ય રીતે જોડાયેલા હોય.
એટલે કે બીજા ટૂલ્સ કદાચ એક સારી ઈંટ બનાવવામાં મદદ કરે, જ્યારે કેલમ આખી ઇમારતનો નકશો જ બનાવી આપે છે?
હા, બહુ સરસ ઉપમા છે. લગભગ એવું જ. અને આ એટલા માટે શક્ય બન્યું છે કારણ કે તે એમપી ફ્રેમવર્ક પર આધાર રાખે છે. એના જે સ્ટેન્ડર્ડ સેલ્સ છે, પેલા લેગો બ્રિક્સ, એ પહેલેથી જ વ્યાખ્યાયિત અને ચકાસાયેલા છે. એટલે એમની મોડ્યુલારિટી અને મજબૂતાઈને કારણે કેલમ તેમને વિશ્વાસપૂર્વક જોડીને મોટી સિસ્ટમ બનાવી શકે છે, જે ડિજિટલ ડિઝાઇનના પ્રવાહ જેવું લાગે છે.
એટલે આનો વ્યાપક અર્થ શું થાય? આપણા જેવા શ્રોતાઓ માટે આ જાણવું કેમ અગત્યનું છે? આ ઓટોમેશનથી શું ફરક પડશે?
આનો સીધો મતલબ એ છે કે કેલમ જેવા ટૂલ્સ એનાલોગ કમ્પ્યુટિંગને ડિઝાઇનરો માટે કહીએ કે વધુ લોકશાહી, ડેમોક્રેટાઇઝ બનાવી શકે છે. જે કામ પહેલાં ફક્ત બહુ અનુભવી નિષ્ણાતો જ ખૂબ સમય લઈને કરી શકતા હતા, તે હવે કદાચ વધુ લોકો વધુ ઝડપથી કરી શકશે.
એટલે નવીનતા વધશે?
ચોક્કસપણે. એનાથી નવીનતાને વેગ મળશે, ખાસ કરીને એવા ક્ષેત્રોમાં જ્યાં પાવર બચાવવો ખૂબ જ ખૂબ જ જરૂરી છે, જેમ કે એજ એઆઈ.
એજ એઆઈ, એ શું છે, જરા સમજાવશો?
એજ એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની ગણતરીઓ ક્લાઉડમાં મોટા સર્વર પર કરવાને બદલે સીધી આપણા હાથમાં રહેલા ઉપકરણો પર જ કરવી.
જેમ કે ફોન પર કે સ્માર્ટ વોચ પર?
બરાબર. Smartphone, smartwatch, smart speaker, camera, sensors, આ બધા એજ ડિવાઇસ કહેવાય. એમના પર જ એઆઈ ચાલે. આનો ફાયદો એ કે પ્રાઇવસી જળવાય, ડેટા બહાર ન મોકલવો પડે અને રિસ્પોન્સ પણ ઝડપી મળે. પણ પડકાર એ છે કે આ નાના ઉપકરણો પાસે પાવર ઓછો હોય છે, બેટરી પર ચાલતા હોય છે.
હા, બરાબર.
અહીં એનાલોગ કમ્પ્યુટિંગ બહુ કામ આવી શકે, કારણ કે એ ઓછી ઊર્જા વાપરે છે. પણ એની ડિઝાઇન અઘરી હતી, એટલે એનો ઉપયોગ ઓછો થતો હતો. હવે જો કાલામ જેવી ટેકનોલોજીથી ડિઝાઇન સહેલી અને ઝડપી બને
તો પછી પાવરફુલ એઆઈ આપણા ફોન પર જ ઓછી બેટરી વાપરીને ચાલી શકે.
બરાબર. વધુ શક્તિશાળી, વધુ બુદ્ધિશાળી અને લાંબી બેટરી લાઈફવાળા એજ ઉપકરણો શક્ય બની શકે.
આ તો ખરેખર બહુ મોટી વાત કહેવાય. ખૂબ સરસ. તો આખી ચર્ચાનો સાર કાઢીએ તો એનાલોગ કમ્પ્યુટિંગ ઉર્જા બચાવવા માટે ખૂબ મહત્વનું છે, પણ એની ડિઝાઇન કરવી એ એક મોટો પડકાર હતો. કાલમ નામનું આ નવું ટૂલ, જે પાયથનમાં બનેલું છે, તે ફેક્ટર ગ્રાફ્સ અને ખાસ કરીને માર્જિન પ્રોપોગેશન એમપી ફ્રેમવર્કનો ઉપયોગ કરીને આ ડિઝાઇન પ્રક્રિયાને ઓટોમેટિક, ખૂબ ઝડપી, મિલિસેકન્ડ્સમાં અને ચોક્કસ બનાવે છે. એના પરિણામો આપણે જોયા. બેઝિયન નેટવર્ક્સ, એલડીપીસી ડિકોડર્સ અને ન્યુરલ નેટવર્ક્સ જેવી જટિલ એપ્લિકેશન્સમાં પણ સોફ્ટવેરની નજીકની ચોકસાઈ મળી.
અને આ ટેકનોલોજી ખાસ કરીને એજ એઆઈ જેવા ક્ષેત્રો માટે ભવિષ્યમાં બહુ ઉપયોગી થઈ શકે છે.
તમે એકદમ બરાબર સારાંશ આપ્યો. કલામ એ ખરેખર એનાલોગ ડિઝાઇનના ઓટોમેશન તરફ એક મહત્વનું અને વ્યવહારુ પગલું છે. અલબત્ત, આ તો શરૂઆત છે, હજુ ઘણું કામ થઈ શકે છે.
એની કોઈ મર્યાદાઓ છે અત્યારે?
પેપરમાં સીધી કોઈ મોટી મર્યાદાનો ઉલ્લેખ નથી, પણ એમ કહી શકાય કે અત્યારે તે મુખ્યત્વે એમપી ફ્રેમવર્ક પર કેન્દ્રિત છે. ભવિષ્યમાં તે કદાચ નોન એમપી પ્રકારની એનાલોગ ડિઝાઇન માટે પણ વિકસાવી શકાય, પણ અત્યારે પણ તે એક શક્તિશાળી સાધન તરીકે તો ઉભરી જ રહ્યું છે.
અને સંશોધકોનું ભવિષ્યનું આયોજન શું છે? તેઓ આના પર આગળ શું કામ કરવાના છે?
એમનો ઉદ્દેશ્ય KALAM ને ક્ષમતાને વધુ વિસ્તારવાનો છે. તેઓ ઈચ્છે છે કે તે બીજા પ્રકારના ગ્રાફિકલ મોડેલ્સ અને કદાચ વધુ જટિલ મશીન લર્નિંગ આર્કિટેક્ચર્સને પણ એનાલોગ સર્કિટમાં ફેરવી શકે. મૂળભૂત રીતે એનાલોગ કમ્પ્યુટિંગને શક્ય તેટલું સરળ અને સુલભ બનાવવું. અને આજના આ સંશોધનને ધ્યાનમાં રાખીને શ્રોતાઓ માટે એક વિચાર સાથે આપણે આ ચર્ચા પૂરી કરીએ. જરા કલ્પના કરો, જો એનાલોગ સર્કિટ ડિઝાઇન કરવી એ ખરેખર ડિજિટલ સર્કિટ ડિઝાઇન જેટલી સહેલી, ઝડપી અને ઓટોમેટેડ બની જાય, તો ટેકનોલોજીના ભવિષ્ય પર એની શું અસર પડશે? આપણે કેવા નવા પ્રકારના, અત્યંત ઓછી ઉર્જા વાપરતા અને કદાચ આજે આપણે કલ્પના પણ ન કરી શકીએ તેવા સ્માર્ટ ઉપકરણો જોઈ શકીશું. KALAM જેવા સાધનો કદાચ એ ભવિષ્યના દરવાજા ખોલી રહ્યા છે. વિચારવા જેવી વાત છે, નહીં?